મિત્રો આજે બાપુને વગડામાંથી સાપ પડ્યો પોતાની દીકરીને છેલ્લી વાર જોવા તેના ગામના સિમાડી આવી અને પડ્યો પણ કોઈ તેને ઘર સુધી પહોંચાડતું નથી પણ આ ગામના માણસે સૌ ભેગા મળી અને ઉભા ઉભા ત્યાં આ તમાશો જોયે છે અને ત્યારે એક ચટાણો જોગી ત્યાં ભિક્ષા માંગતો માંગતો નીકળે છે અને તે આ ગરીબને જોઈ જાય છે તેથી ગરીબને ઉંચકી અને તેના ઘર સુધી આવે છે પણ ત્યાં તો ઘરના ઝાંપામાં આ દીકરીને સામે આવતા જોઈ અને તેના બાપનું પ્રાણ પંખેનું ઉડી જાય છે તેથી આજે આ એકની એક દીકરી ગાંગીની ઉપર તો આભ તૂટી પડી છે કેમ કે જેનું આખું ગામ વહેર્યું હોય એવા ગામમાં આવી આ એકલી ગાંગી રહે તો ક્યાં રહે અને તેની માતા તો જન્મ દેતાની સાથે જ ગાંગીને છોડી ગઈ જ અને આજે એનો છેલ્લો આધાર હતો કે એનો બાપ પણ આજે ગાંગી ને એકલી મૂકીને અને જતો રહ્યો અને ત્યારે ગાંગી પોતાના બાપ ને ભરી ભરી અને રડે છે કે બાપુ આંખો ખોલો તમને શું થયું છે ત્યારે આ સાધુ કહે છે કે બેટા તારા બાપુ હવે આ દુનિયામાં નથી રહ્યા પણ સાંભળ બેટા આ ગામના માણસો કેમ તારી મદદ કરવા નથી આવતા ત્યારે આ દીકરી કહે છે કે બાબા મને કઈ ખબર નથી પણ અહીંયા ગામમાં મારા બાપુના એક સગા ભાઈ રહે છે કે જા બેટા તો તેમને બોલાવી લાવ અને ત્યારે આ દીકરી તેના કાકાના ઘરે જાય છે અને તેમની પાસે જઈને કહે છે કે કાકા મારા બાપુ મરી ગયા છે હવે એ તો આ દુનિયામાં રહ્યા નથી પણ તમને ત્યાં પહેલા બાબા બોલાવે છે એટલે આ ભાઈ ત્યાં જાય છે અને ત્યાં જતા જ આ સાધુ મહારાજ કહે છે કે ભાઈ તમે ભલે બંને ભાઈઓ લડતા રહ્યા અને ઝઘડતા રહ્યા અને આખી જિંદગી એકબીજાને ના બોલ્યા હોય પણ આજે આ ગામ માં તો આ દીકરીનું કોઈ સગવું વજવું હોય ને તો એ તમે જ છો અને તમારે આમના અગ્નિ સંસ્કારની વિધિ પૂરી કરવી પડશે અને આજે જો તમે આ કામ પર નહી પાડો ને તો ઉપર માર ત્રિલોકના નાચના દરબારમાં તમારે આ વાતનો જવાબ દેવો પડશે પાટી આ અવસરને આજે એળે ન જવા દો અને ત્યારે આ ભાઈ સંતની ને સમજી ગયો અને કહી છે કે આ હું આમને અગ્નિદાન દેવા તૈયાર છું અને આટલું કહી અને બંને જણા આ ગંગેના બાપના અગ્નિ સંસ્કાર કરે છે અને પછી આ ગંગેના કાકા તો તેમના ઘરે ચાલ્યા ગયા અને પેલા બાબા પણ તેમના માર્ગે પડ્યા પણ આ બાજુ આ નાનકડા ઝૂબરામાં ઊંધી પડી અને આ દીકરી રડી રહી છે પણ આ કુદરત ની કરુણતા આમ કરતા કરતા રાત પડી એટલે રોજ તો તેનો બાપ તેની સાથે હોય છે પણ આજે તેની પાસે કોઈ છે નહીં અને આજે આ ગાંગી નાની છે અને તે એકલી છે તેથી તે અંધારામાં ડરે છે એટલે રડતી રહી અને પાડોશીના ઘરે જાય છે અને ત્યાં જઈને કહે છે કે કાકી મને રાતના અંધારામાં ડર લાગે છે તો રાતમાં મને તમારા ઘરે રહેવા દેશો હું સવારે ચાલી જઈશ પણ ત્યાં તો ગાંધીનું આટલું સાથે જ આ બાઈ બોલી કે હે ડાકણ તું તો જન્મ તાની સાથે જ સારી માને ભરખી ગઈ અને એના પછી તારું પેટ ભરનાર એ તારા બાપને પણ તું ભરખી ગઈ અને હવે તને અમારા ઘરે રાખીને તો તું તો અમારા ઘરે પણ મોત ના મરસીય ગવડાવશે માટે તું ક્યાંક જઈ અને આટલું કહી અને પેલી બાઈએ બાયણું બંધ કરી નાખ્યું પણ ત્યારે ગાંગી પોતાના કાકાના ઘરે જાય છે અને ત્યાં જઈ અને બહાર ઊભી ઉભી રડવા લાગે છે અને ત્યારે આ રડતી ગાંગી ના અવાજ ને સાંભળી અને તેના કાકા જાગે છે અને બાયણું ખોલે છે અને ત્યાં તો ગાંગીને જોઈને કહે છે ગાંગી તું આમ રાતના અંધારામાં અહીંયા કે કાકા મને કકડીને ભૂખ લાગી છે તો પણ હું તમારી પાસે ખાવાનું તો માંગતી નથી પણ જો મારા પર દયા કરો ને તો તમને કહું છું કે મને મારા ઘરે અંધારામાં એકલીને બીક લાગે છે તો મારે તમારા ઘરે રાત કાઢવી છે અને ત્યારે ગાંગીને તેઓ તેમના ઘરમાં લઈ જાય છે પણ ત્યાં તો ગાંગીની કાકી તેને જોઈ અને લાલ પીળી થઈ જાય છે અને કહે છે કે આ ડાકણ મારા ઘરમાં ના જોઈએ નહીતર હું હાલ જ આ તમારું ઘર છોડી અને ચાલી જઈશ માટે હવે તમે નક્કી કરો કે તમારે તમારા આ ઘર માં મને રાખવી છે કે પછી આ ગાંગી ને બોલો ત્યારે આ ગાંગીના કાકા કહે છે કે મારે તને રાખવાની છે ગાંગી ને અને આટલું સાંભળતા તો ગાંગી ની કાકી ગાંગી નું બાવડું પકડી અને તેને ઘસડી અને બહાર દરવાજા બહાર નાખી દીધી અને પછી અંદર થી દરવાજો વાંકી દીધો અને ત્યારે આ સમાજ અને ગામ થી કંટાળી અને પાછી પોતાના ઝુંપડે પહોંચી અને આંખોમાં માં ધોધાર આસુડા છે અને કહે છે કે મારી માં દયા વગર ની હતી તો મને છોડીને ચાલી ગઈ અને મારો બાપ પણ

આવે તે પણ આ ગામના લોકોની જીવ જેવી બની ગઈ છે અને તેનામાં પણ હવે કોઈ દયા રહી નથી અને પછી આંખો બંધ કરી અને કાનમાં આંગળીઓ નાખી અને ડરતી ડરતી આ ગાંગી નિંદ્રા ને આધીન બની જાય અને આમ કરતા કરતા સવાર પડી અને સારે સવારે ગાંગી એટલે તેણે આજે વિચાર કરી લીધો છે કે હવે આ ગામ મને જાકારો દીધો છે તો મારે આ ગામમાં માં રહેવે રહેવું નથી અને આમ વિચારી આ ગાંગી ગામના ના થઈ અને નીકળી અને ત્યારે તેને જોઈ અને ગામના બધા લોકો તેની સામે જોઈ અને મેળા મારે છે કે જુઓ પેલી ડાકણ જાય જુવતાને જીવતા તેના મા બાપને હરખી ગઈ અને ત્યાં તો રસ્તામાં સૌ કોઈ ગાંગીના ઉપર ખરાબ ખરાબ લાંછનો લગાવે છે પણ ત્યારે તે કરે તો કરે શું તેની પાસે કોઈ રસ્તો નથી અને પોતે રડતી રડતી ગાંગી ગામની ભગવાણે પહોંચે છે અને ત્યાં જઈએ અને ગાંગી હવે વિચાર કરે છે કે મારે આ ગામમાં તો રહેવું નથી પણ હું જવું તો જવું ક્યાં અને કઈ દિશામાં નીકળું અને એવા જ ટાણે ત્યાં ગાંગી કાકા આવે છે અને કહે છે કે ગાંગી તારે જો સુખે જીવું હોય ને તો બેટા ગામ છોડીને ચાલી જા અને ક્યાંક સારી જગ્યાએ રહેજે રહી બાકી આ ગામ રહ્યું ને એ તો તારી માનું પણ હું તો જવાબદાર છે અને ત્યારે આટલું સાંભળી અને ગાંધી કહે છે કે કાકા મારી માં કેવી રીતે મરી ગઈ હતી અને એનું મોત નું કારણ શું છે એ મને કહેશ્યો કે ગાંધી તારી માના પેટમાં જ્યારે તું હતી ને અને તારી માને એક રાત્રે જયારે પ્રસુતિની પીડા ઉપડી ને ત્યારે રાત્રે તારો બાપ હાથ જોડી જોડી અને આખા ગામ માં ફર્યો પણ કોઈએ તારી માની પાસે ના ગયું અને તારા બાપુ બધાને કગળતા રહી ગયા અને તારી માં એકલી ત્યાં ને ત્યાં ઝુરી ઝુરી અને મરી ગઈ ને સ્ત્રી ત્યાં પહોંચી હોત આજે જીવતી હોત અને તારા બાપનું મોત પણ ગામ લોકો ના કારણે જ થયું છે અને તેમણે આખા ગામની વચ્ચે કહ્યું હતું કે મને ઝેર થી ભરેલો સાપ કરડ્યો છે તો મને ઘર સુધી પહોંચાડો અને ત્યારે જો ગામના માણસો એ તેને પાડીને વેદ પાસે લઈ ગયા હોત ને તો કદાચ તારો બાપ પણ આજે જીવતો હોત બેટા માટે કહું છું બેટા એ આ ગામ હવે તારું વેરી બની ગયું છે અને ત્યારે આંબળી અને ગાંગી આ ગામ ઉપર વધારે નફરત જાગી અને કહે છે કે કાકા તો ત્યારે તમે ક્યાં હતા કે બેટા તારી કાકીના કારણે હું કઈ કરી ના શક્યો અને એના આ કર્મોના લીધે જે હજી સુધી વાંધણી છે પણ બેટા તું અહિયાં ચાલી જા નહીંતર આ ગામ તારા મા બાપ જેમ તને પણ મારી નાખશે અને ત્યારે ગામી કહે છે કે આ કાકા E ah. અત્યારે તો આ ગાંગી જઈ રહી છે પણ હું મારા મરેલા મા-બાપની સોગંદ ખાઈને કહું છું કે એક દિવસ આ ગામમાં હું જરૂર આવીશ અને આ ગામને સહેસ નહેસ કરી નાખીશ આવી મારી ગાંગીનું તમને વચન છે કાકા એને આમ આટલી સોગંદ ખાઈ અને ગાંગી ત્યાંથી ચાલી નીકળી અને આ ગાંગી ચાલતી ચાલતી જઈ રહી હોય છે અને એવા જ સમયમાં ત્યાં તેને પેલા બાબા મળે છે અને આ ગાંગીને કહે છે કે બેટા આમ અચાનક અહીંયા કે હે બાબા અને આ ગામે જાકારો દીધો છે અને આમ ગાંગી તેની વાત કહે છે અને ગામમાં મને લોકો ચુદેલ ડાકણ એવા નામથી બોલાવે છે અને પછી ગાંગીના મા બાપ કેવી રીતે મરી ગયા એ પણ ગાંગી કહે છે અને પછી ગાંગીની આટલી વાત સાંભળતાની સાથે તો આ બાબા કહે છે કે બેટા ગાંગી મારી સાથે ચાલ મારા ઝૂંપડે હું તને રાખીશ અને ત્યારે ગાંગી પણ તેમની સાથે ચાલી જાય છે અને ઝૂંપડે જઈને કહે છે કે બાબા આજે જમવાનું શું બનાવું અને ઘરમાં તો કાંઈ દાણા નથી અને રાંધવાનું પણ કાંઈ છે નહીં અને ત્યારે એ બાબા કહે છે કે ચાલ હું તને કાંઈક બતાવું અને આમ કહી અને ગાંધી ને પોતાની પાસે બેસાડી અને આ બાબા એ એક માટી નું પાત્ર લીધું અને આગળ મૂકીને કહે છે કે જો બેટા સામે ખેતર માં જે પાક દેખાય છે હું અહિયાં લાવી દઉં કે બાબા મને પાગલ સમજો છો એવું કઈ થતું હશે તો ખરા બેટા આટલું કહી અને એ બાબા એ બંધ કરી અને હાથે મુઠ્ઠી આગળ કરી અને કઈક મંત્ર બોલી અને પછી એ પાત્ર માં ખોલીને ખોલી ને ત્યાં તો સામે ખેતર નો પાક હવામાં ઉડી અને આખું પાત્ર ફરાય એટલો આવી ગયો અને આ જોઈ અને ગાંધી તો ખુશ થઈ ગઈ કે બાબા હજી એક વાર કઈક બીજો ચમત્કાર બતાવો કે ભલે બેટા કે પેલું મોટું ઝાડ રહ્યું ને ને ઉતારી હા અને પછી આ એક દાણો લઈ અને કઈક મંત્ર બોલી અને એ ઝાડ ની ઉપર નાખ્યો ને ત્યાં તો એ આખું ને આખું ઝાડ સીધે સીધું જમીન માં ઉતરી ગયું અને આટલું જોતાની સાથે જ ગાંગી આ બાબા ના પગમાં પડી ગઈ કે બાબા તમે ભગવાન છો

અને સામે ગમે એવા માણસને પણ ગમે તેવું બનાવી નાખે છે અને ત્યારે આટલું સાંભળી અને ગાંગીને પણ આ કામરૂપ દેશની વિદ્યા શીખવાની ઈચ્છા થઈ કેમ કેમકે ગાંધીને તેના ગામને તહેશ તહેસ કરી નાખ્યું છે તો મિત્રો હવે જોઈએ કે આ ગાંગી આ કામરૂપ દેશની વિદ્યાઓ કેવી રીતે શીખે છે અને શીખ્યા પછી તે કેવા કામ કરે છે તો મિત્રો આગળનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું અને મિત્રો તમને ગાંધીના એપિસોડ કેવા લાગે છે તે અમને કમેન્ટમાં જણાવવાનું ભૂલશો નહીં અને મિત્રો તમે અમારા ચેનલ ઉપર નવા આવ્યા હોય તો અમારી ચેનલ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં કારણ કે આવા નવા નવા ઇતિહાસ આ ચેનલ પર આવતા રહે છે જય માતાજી